નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી પાસે કંથારિયા ગરમિયા નાળાથી લઈને બાયપાસ ચોકડી સુધી જે કોમ્પ્લેક્સ આવેલ છે, એ કોમ્પ્લેક્સની બહાર જે ગેરકાયદેસર બાંધકામ કરી જગ્યાનું દબાણ કરવામાં આવેલ છે. આ ગેરકાયદેસર જગ્યાના દબાણથી ભરૂચના પચીસ વર્ષથી રિક્ષા ચાલકોને પડતી સમસ્યાના કારણે આજ રોજ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશનના જિલ્લા પ્રમુખ દ્વારા અને ભરૂચ બાયપાસ ચોકડીના રિક્ષા ચાલકોએ ભેગા મળીને સોશિયલ મીડિયાનો સહારો લઈ ગેરકાયદેસર દબાણ વિશે નિવેદન આપી જણાવ્યું હતું કે ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી પર આવેલ કોમ્પ્લેક્સના દુકાનદારો રિક્ષા ચાલકોને પાર્કિંગ દરમિયાન હેરાન અને પરેશાન કરે છે અને કોઈપણ જાતની રિક્ષા પાર્કિંગ કરવા બાબત રજૂઆત કરે છે તો ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે છે. એના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશનના જિલ્લા પ્રમુખ આબિદભાઈ મિર્ઝાએ નિવેદન આપી જણાવ્યું હતું કે ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા નારા સુધી રોડ ઉપર શોપિંગવાળાઓએ ગેરકાયદેસર બાંધકામ કરેલ છે, જેના કારણે રિક્ષા ચાલકોને પચીસ વર્ષથી રિક્ષા પાર્કિંગની જગ્યા ઉપરથી ખસીને મેઇન રોડ પર રિક્ષા પાર્કિંગ કરવું પડે છે, જેના કારણે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા ઊભી થાય છે. અગાઉ પણ રિક્ષા સ્ટેન્ડ માટે લગતા વળગતા અધિકારીઓની કચેરીમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, તો પણ આજ દિન સુધી તંત્રએ રિક્ષા પાર્કિંગને રિક્ષા સ્ટેન્ડ વિશે કોઈ કાર્યવાહી કરી નથી. આજ રોજ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબને સાંજે પાંચ વાગ્યે જય ભારત રિક્ષા એસોસિએશનના જિલ્લા પ્રમુખ અને જંબુસર બાયપાસ ચોકડી પર રિક્ષા ચાલકો આ ગેરકાયદેસર દબાણ અંગે અને રિક્ષા પાર્કિંગ અંગે જે તકલીફોનો સામનો કરવો પડે છે એ અંગે રજૂઆત કરવા જવાના છે. સાથે જ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબ, બોડા ભરૂચ શહેરી વિકાસ સત્તામંડળ, કલેક્ટર કચેરી ભરૂચ, જિલ્લા પંચાયત ભરૂચ, પીડબ્લ્યુડીની કચેરી ભરૂચમાં આ કંથારિયા નારાથી લઈ જંબુસર બાયપાસ ચોકડી સુધી જે શોપિંગની બહાર ગેરકાયદેસર બાંધકામ કરેલ છે એને તાત્કાલિક ધોરણે બાંધકામ દૂર કરવા અરજી કરવામાં આવી છે. જો આ ગેરકાયદેસર બાંધકામ દૂર થશે તો ભરૂચ જંબુસર બાયપાસ ચોકડીની ટ્રાફિકની મોટી સમસ્યા દૂર થઈ શકે છે અને રિક્ષા ચાલકો જૂના રિક્ષા પાર્કિંગની જગ્યા પર રિક્ષા પાર્કિંગ કરી શકે છે. હવે જોવું રહ્યું લગતા વળગતા અધિકારીઓ આ ગેરકાયદેસર દબાણની અરજી અને રિક્ષા ચાલકો અને રિક્ષા એસોસિએશનના પ્રમુખના નિવેદનો અને રજૂઆતોને ધ્યાને લઈ આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરી રિક્ષા ચાલકોને રિક્ષા પાર્કિંગ અંગે ન્યાય અપાવે છે કે નહીં એ આવનારો સમય જ બતાવશે. Reporter Imran Diwan, B N News Bharuch.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન, ભરૂચ જિલ્લા. ઘણા ટાઈમથી આ જે બાયપાસની સમસ્યા છે કે જે શોપિંગ છે બાયપાસ ઉપર આવેલા, એ બોર્ડે જે પરમિશન આપી છે એના પછી છેક રોડ સુધી બાંધકામ કરી દીધું છે, એના ભાડેથી આપેલી છે. અને ત્રીસ વર્ષથી જે બાયપાસ ઉપર રિક્ષા ચાલકો એમની જગ્યા ઉપરથી ધંધો કરે છે, એ જગ્યાના ઉપર એ જ દુકાનોવાળા જઈને બી ડિવિઝનમાં ફરિયાદી આપે છે રિક્ષાવાળા વિરોધ. ગેરકાયદેસર બાંધકામ શોપિંગ વાળો કરે, રિક્ષા ચાલક આપણો ઘર સંસાર ચલાવવા માટે ત્રીસ વર્ષથી જે જગ્યા ઉભા રહે છે એ જ જગ્યા ઉપર ઉભો છે. એના સંદર્ભમાં આજે અમે ચાર વાગે અને બધા રિક્ષા ચાલકો મળીને બોડા કચેરી, એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને મળીને આ રજૂઆત કરીશું કે કે આ બહુ મોટો નુકસાન છે બાયપાસ ઉપર, આ બહુ મોટો નુકસાન છે કે કે ટ્રાફિકની સમસ્યા શોપિંગના લીધે છે કે કે રોડ સુધી બાંધકામ છે, એટલે વાહન ચાલકોને વધારે તકલીફ પડે છે. અને ખાસ કરીને રિક્ષા ચાલકોને કે કે રિક્ષા ચાલકો પચીસ ત્રીસ વર્ષથી અહીંયા ઉભા રહીને ધંધો કરે છે, શોપિંગ વાળો ગેરકાયદેસર બાંધ કરીને કામ કરીને રોડ ઉપર લઈ આવ્યો છે. એટલે ખાસ કરીને બોડાને તંત્રને મને નમ્ર અપીલ કરું છું કે આ જે ગેરકાયદેસર છે તાત્કાલિક બાંધકામ તોડવામાં આવે ને આ રિક્ષા ચાલકોને અમારો સ્ટેન્ડ બને ને સાચી રીતે ધંધો કરે એવી અપેક્ષા રાખીએ છીએ. અને ખાસ કરીને આજે એસપી સાહેબને અમે પાંચ વાગે મળવા જવાના છે, એટલે પાંચ વાગે મળીને આ જ રજૂઆત કરવાની છે. એટલા માટે બધા રિક્ષા ચાલકો અને બધા મીડિયા કર્મી બી આવીને ઉભા રહેશે કે કે આ લડાઈ ખોટી નથી. આ લડાઈના અંદર રિક્ષાવાળો એટલો પીસાય છે કે ટ્રાફિકની બાયપાસ ઉપર વધારે સમસ્યા છે. અને બોડાને ખાસ કરીને અને પીડબ્લ્યુ ને મારી નમ્ર વિનંતી છે કે આજે હું જાતે એક અરજી આપવાનું છે બોડામાં બી અને પીડબ્લ્યુ માં બી કે આ ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવે અને તાત્કાલિક તોડવામાં નહીં આવે તો અમે બાયપાસ ઉપર ધરણા ઉપર બેસશું એવી સરકારને નોંધ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.